ચાલો મિત્રો નમસ્કાર. તો આપણે મળી રહ્યા છીએ નવા ટોપિક સાથે, બરોબર છે? આજનો ટોપિક છે Chemistry Physics વાળાની બુક ક્યારે આવશે. હવે પર્સનલી મારે આ વિડીયો એ માટે બનાવવો પડ્યો કે જે બાયોલોજી માટેની જે એડવર્ટાઇઝ છે, બરોબર, એડ છે, એમાં જે નંબર આપ્યો છે એમાં અત્યારે એટલા એકમાત્ર પ્રશ્ન પડે, સર કેમેસ્ટ્રીની બુક ક્યારે આવશે, ફિઝિક્સની બુક ક્યારે આવશે? તો સૌ મિત્રો સાથે આપણે આજે એ બાબતનું ડિસ્કસ કરીશું, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ જે છે તેની બુક ક્યારે આવશે. તો મિત્રો સૌથી પહેલા વાત કરું, ધ્યાનથી સાંભળજો. જો કેમેસ્ટ્રી અને ફિઝિક્સનો સિલેબસ, એમાં ખાસ કેમેસ્ટ્રીનો સિલેબસ ખરેખર લેન્ધી છે, Laboratory Technician, scientific આસિસ્ટન્ટનો. હવે તમે જુઓ, બાયોલોજીની અંદર લેબોરેટરી ટેકનિશિયનમાં 10 યુનિટ આપેલા છે સિલેબસમાં સ્પેસિફિક સબ્જેક્ટના, અને કેમેસ્ટ્રીની અંદર 30 જે છે એ ચેપ્ટર આપેલા છે, યુનિટ આપેલા છે. ફિઝિક્સની અંદર કંઈક 22-23 ચેપ્ટર આપેલા છે. તમે વિચારો, તમારો સિલેબસ 3 ગણો છે. સમજાય છે મિત્રો? તો મેં જે વ્યક્તિને ઇન્વાઇટ કર્યા છે, જે વ્યક્તિને મેં કીધું છે કે જો તમે આ અમારા બધા વિદ્યાર્થી માટે બુક્સ બનાવી શકો, બરોબર, તો એમણે કામ ઘણા દિવસથી શરૂ કરી દીધું છે, બરોબર. હવે એમનું કામ શરૂ હતું મિત્રો, તે દરમિયાન મારી પાસે પર્સનલી ઘણા લોકો આવ્યા કે સર અમે આ બુક બનાવી છે, બરોબર, તો તમે આનું માર્કેટિંગ કરી આપો તો બધાને કામ લાગશે. તો નોટ્સનું કન્ટેન્ટ જે છે મિત્રો સારું હતું, બરોબર, એટલું બધું એવું નહોતું, ખરાબ નહોતું કે પછી બહુ ઓલું નહોતું, બરોબર. પણ મિત્રો એની પ્રાઇસ જે છે એ મને વધારે લાગી, કારણ કે મેં અત્યાર સુધી જો તમને બધાને દરેક વસ્તુ ફ્રીમાં આપવાનો પ્રયત્ન કર્યો છે ને, હવે કોઈ વ્યક્તિ મારી પાસે 400 અથવા 500 રૂપિયાની માત્ર પીડીએફ બુક લઈને આવે, બરોબર, તો એ વસ્તુ એફોર્ડેબલ નથી, બરોબર છે. તો હું એવો જ પ્રયત્ન કરીશ તમને એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર, રિઝનેબલ એટલે 100 રૂપિયાથી અંદરમાં હશે ને એ જ વસ્તુ હું તમને આપીશ, બરોબર. 100 રૂપિયાની અંદરમાં દરેક વસ્તુ કવર થતી હોય, બરોબર, એવી જ વસ્તુ હું તમને આપવાનો પ્રયત્ન કરીશ. અને હું બધાની પીડીએફ ચેક કરું, જો કોઈની બેસ્ટ લાગશે તો જ હું તમને રિફર કરીશ, બાકી મિત્રો નહીં કહું. અત્યાર સુધી મેં તમને નથી કીધું, કારણ કે મેં કીધું માર્કેટમાં બુક આવશે, બુક આવશે, પણ માર્કેટની અંદર ન તો ફિઝિક્સની બુક આવી કે નહીં તો કેમેસ્ટ્રીની એક પણ બુક આવી, બરોબર છે. તો મિત્રો ફાઇનલી પછી મેં જે કાંઈ અમારા કોલેજ સમય દરમિયાન મિત્રો જે કાંઈ અત્યારે છે સિનિયર, બરોબર, એમને કામ આપી દીધું છે. હવે એમણે પણ મિત્રો તમારો જે સિલેબસ છે ને એટલે મને થોડા ચેપ્ટરનું મોકલું, બરોબર, એટલે મેં એમાં સુધારા વધારા ઘણા કરાવડાવ્યા, એ માટે થોડી વાર લાગી છે, કારણ કે દરેક ચેપ્ટરની પાછળ એમસીક્યુ મારે જોઈએ, બરોબર છે. હવે સીધી વસ્તુ છે, કોઈ એક ટોપિક હોય, બરોબર, મેટલ્સનો ટોપિક હોય કેમેસ્ટ્રીમાં, બરોબર, તો કેમેસ્ટ્રીની અંદર માત્ર શોર્ટમાં થિયરી મેટલ્સની નથી જોઈતી, મારે દરેક ચેપ્ટરની પાછળ એમસીક્યુ દરેક સ્ટુડન્ટને પ્રેક્ટિસ કરવા માટે જોઈએ છે. એટલે ફરીથી પાછું મોકલું છે મિત્રો, બરોબર. શોર્ટમાં થિયરી આવશે, ડિટેલમાં નહીં આવે. ડિટેલમાં થિયરી મિત્રો લેવા જઈ તો 1000-1500 પેજની પીડીએફ થઈ જાય, જે વસ્તુ આપણી એક્ઝામ આવી જાય ત્યાં તો, બરોબર? શોર્ટમાં થિયરી આપેલી છે. દરેક ચેપ્ટરની પાછળ 30 થી લઈને 50 સુધીના MCQ આપ્યા છે, જે તમને પ્રેક્ટિસ માટે હશે, બરોબર? અને માત્ર 99 રૂપિયાની પ્રાઇસ. પહેલા એ સરે જ મને કીધું હતું કે એની પ્રાઇસ વધારે થશે, એટલે મેં એમ કીધું કે સર, આ વસ્તુ તમે તમારી રીતે થોડી ઇન્કમ રહે અને અમારા વિદ્યાર્થીઓને પણ માથે ના પડે એ રીતના પ્રયત્ન કરો. 100 રૂપિયાની અંદરની જ હું PDF જે છે એ બનાવવા માંગુ છું, બરોબર? તો એ હવે એ પ્રમાણે પ્રયત્ન કરે છે મિત્રો. તો તમારી માટે કામ ચાલુ છે. તો હવે કોઈ ઇન્સ્ટાગ્રામમાં કે વોટ્સઅપમાં કે ટેલિગ્રામમાં આ વસ્તુની ઇન્ક્વાયરી ના કરતા કે બુક ક્યારે આવશે. મિત્રો, ફિઝિક્સની બુક જે છે એ એક વીકની અંદર આવી જાય છે, બરોબર? એક વીકની અંદર આવી જશે. કેમેસ્ટ્રીની book within 2 to 3 days, 2 થી 3 દિવસની અંદર મિત્રો આવી જશે. અને આ બધી વસ્તુ જે છે મિત્રો, જો કહી દઉં, ફિઝિકલ બુક નથી, માત્ર ને માત્ર PDF છે, બરોબર? હવે જો હું તમને સીધી વસ્તુ કહું, ઘણા બધાને પ્રશ્નો થાય, તો બાયોલોજીની અંદર scientific assistant biology, laboratory technician ની જે બાયોલોજીની બુક જે છે એ તમે અંદાજ નહીં લગાડી શકો એટલા વિદ્યાર્થીઓએ પરચેસ કરી છે અને બધાના રિવ્યુ પરફેક્ટ, બધાએ કીધું છે. એમાં એવું છે, 10 લોકો પર પહેલા ટ્રાયલ હોય, જો એ લોકોને સારી લાગે તો જ આગળ કરવાનું, બાકી એ લોકોને રિફંડ આપીને બુક બદલાઈ લેવાની, કારણ કે આ તમારા ભવિષ્ય સાથે હું ચેડા નહીં કરું, બરોબર છે મિત્રો? તો એમાં બાયોલોજીની કુલ 600 સુધીની અત્યાર સુધીની PDF જે છે 600+ સ્ટુડન્ટે લઈ લીધી છે, બરોબર? તો હું એવી જ આશા રાખું છું કે એમની જેમ તમને પણ આ વસ્તુ ઉપયોગી બને. કેમેસ્ટ્રી 2 થી 3 દિવસમાં, ફિઝિક્સની એકાદ વીકની અંદર તમને PDF આપી દઈશ મિત્રો, બરોબર છે? તો બધા કનેક્ટ રહેજો. હાલ ઇન્ક્વાયરી નહીં કરતા, હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર જાણ કરી દઈશ, બરોબર? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.